આપનો પરિચય, અહીંયા નવરાત્રીનું આયોજન થઈ રહ્યું છે, શું કહેશો?
મારું નામ સમીરભાઈ હલાટવાલા છે અને હું શારદાનગર સોસાયટીમાં રહું છું. શારદાનગર સોસાયટીમાં છેલ્લા બે હજાર ને નવની સાલથી, એટલે કે પંદર વર્ષથી, પંદર વર્ષ પૂરા થઈને આ સોળમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો નવરાત્રિની ઉજવણીમાં. અને અહીંયા ટોટલ શારદાનગર સોસાયટીની અંદર પાંત્રીસ મકાનો આવેલા છે અને પાંત્રીસે પાંત્રીસ મકાન ને જે રહીશો છે એ બધા ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લે છે. બીજું કે અત્યારે જે મોંઘવારીનો જમાનો છે એમાં પાર્ટી પ્લોટમાં જવું એ ખર્ચાળ પણ છે અને સલામતીની રીતે પણ અયોગ્ય છે. એટલે અહીંયા આગળ જે થાય છે એના માટે બધા નાના છોકરાઓ, છોકરીઓ અને ખૂબ જ ઉત્સાહથી ભાગ લે છે. ઉપરાંત રોજ રાત્રે અહીંયા આગળ સોસાયટીના દરેક સ્પોન્સરો હોય છે અલગ અલગ, એ અલ્પાહારની વ્યવસ્થા કરે છે અને ખૂબ જ ઉલ્લાસથી આ તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે.
તો પરિચય, કઈ સોસાયટી છે અને અહીંયા નવરાત્રીનું આયોજન કર્યું છે, શું કહેશો?
મારું નામ નૈમિષા હલાટવાલા છે. હું શારદાનગર સોસાયટી પીજ રોડમાં રહું છું. અહીં નવરાત્રિ મહોત્સવ ખૂબ જ રંગે ચંગે થાય છે. અહીં શારદાનગર સોસાયટી અને અમારો અહીં ફ્લેટ, શારદાનગર ફ્લેટ, એમ અમે પાંત્રીસ મકાનો છે અને અમે અહીંયા બહુ જ રંગે ચંગે માતાજીનો ઉત્સવ મનાવીએ છીએ. અમારા અમે બધા પરિવારની જેમ જ રહીએ છીએ અને અમારા બધામાં બહુ જ એકતા છે. કંઈ પણ હોય તો તરત જ બધા ભેગા થઈ જાય છે અને બધા જ ઉત્સવ ખૂબ જ આનંદથી મનાવીએ છીએ. અને સલામતીની વાત કરીએ તો અહીં સોસાયટીમાં રમવું ખૂબ જ સલામત છે અને બહાર પણ બહાર ખર્ચા કરીને તૈયાર જવું એ એક એના એના કરતાં અહીં સોસાયટીમાં સારી રીતે ટેન્શન ફ્રી અમે બાળકો મોટા સૌ હળીમળીને રમીએ છીએ અને અમને અહીં બહુ જ મજા આવે છે. બહાર જઈએ એના કરતાં અહીં અમને વધારે ગમે છે.